મોરબી શહેરના અયોધ્યાપુરી મેઇન રોડ પર ભૂગર્ભ ગટરની ખુલ્લી કુંડી બની નાગરિકો માટે મોતના કૂવા સમાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી પંથકમાં તાજેતરમાં જ ખુલ્લી કુંડીમાં પડી જવાથી એક માસૂમ બાળકનું મોતના બનાવની શાહી સુકાઈ નથી ત્યારે શહેરના અયોધ્યાપુરી મેઇન રોડ પર પાલિકા તંત્રની ગંભીર બેદરકારીના કારણે લાંબા સમયથી એ ભૂગર્ભ ગટરની કુંડી તૂટેલી ખુલ્લી હાલતમાં હોય, જેના કારણે અહીંથી પસાર થતા નાગરિકો, વાહન ચાલકો અને રાહદારીઓ પર ગંભીર અકસ્માતનો ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે બાબતે સ્થાનિક વેપારીઓએ પાલિકા તંત્રને જાણ કરી હોવા છતાં આ સમસ્યાનું કોઈ નિવારણ ન આવતા સ્થાનિક વેપારીઓએ આજરોજ મંગળવારે બપોરે 3 વાગ્યે મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
રાજભાઈ.
શું સમસ્યા છે અહીંયા?
અયોધ્યાપુરી મેઇન રોડ છે આ. બધા અહીંયા અવારનવાર જતા જ હોય છે, પણ અહીંયા એક કુંડી તમે જોઈ શકો છો કે જેમાં ઢાંકણું જ નથી અને અવારનવાર માણસો આમાં પડે છે. રિક્ષા પડે છે, બાઇક પડે છે, કોઈનું ધ્યાન ન હોય પડી જાય છે, ખોટા અકસ્માત થાય છે. આજ બધા રોજ બે ચાર જણાને અમે ઉપાડી છે. પછી એક આગળ કુંડી છે કે જ્યાં નાના છોકરાઓ હોય તે પડી જાય, ત્યાં ઉભરાય પાણી, ગટર બટર. અને અહીંયા રોજ સમસ્યા આવી હોય.
આ કયો રોડ છે આપણે?
અયોધ્યાપુરી મેઇન રોડ.
આની કઈ મહાનગર મેઇન રોડ છે.
છે, મેઇન રોડ. મહાનગરપાલિકામાં એ કમ્પ્લેન અરજી બધી કરેલી જ છે.
કેટલા ટાઈમ પહેલાની અરજી કમ્પ્લેન કરેલી છે?
2-3 મહિના, ત્રીજા મહિનાની અરજી છે.
ઓનલાઈન પણ કરેલી છે?
હા. અવારનવાર બે ત્રણ જણા કોક ના કોક પડતું હોય, ખોટા અકસ્માત થાય.
ઈ જે અરજી ઓનલાઈન કરી છે એની છે આપણી પાસે?
આપણી પાસે ફોટાય છે.
અહીંયા નગરપાલિકા પાસે, મહાનગરપાલિકા પાસે તમે શું અપેક્ષા રાખો?
બસ એમાં જ કહીએ કે આ ઢાંકણું આવીને કરી જાઓ, કરી જાઓ. અકસ્માત થાય છે, ખોટા માણસો પડે છે. રોજ એક બે એક બે એક પડતા જોઈએ. ક્યારેક અમે લાકડા રાખી દઈએ, અકસ્માત ન થાય એના માટે. બસ એટલી જ વિનંતી છે.
છેલ્લે બનાવ ક્યારે બન્યો તો આમાં પડવાનો?
4-5 દી પહેલા જ બન્યો હતો.
4-5
અને ગઈડામાં આવતો હોય, કોઈ પડી જાય, કોઈને દેખાતું હોય, બાઈક લઈને જતા હોય. ખુલ્લી જ છે આટલી ગટર, તમે જોઈ શકો.
सलमान बापू।
यहाँ पे क्या क्या समस्या है?
समस्या क्या है, ये हमारी दुकान है ताज वेल्डिंग, हम वेल्डिंग का काम करते हैं। मैं यहाँ जो गटर भरानी है हमें, जो वो तो આ જો ગટર ભરાણી है, આ ગટર ભરાણી, ચોમાસામાં ઘણી વાંધા, બિના ચોમાસે भी વાંધા આવે.
ये कितने टाइम से यहाँ पे ऐसा ही है?
આ તો ઘણા ટાઈમ से ऐसे है।
बराबर। इसका कोई कंप्लेन वम्प्लेन आपने किया हुआ है?
कंप्लेन दी है, कितने को बोला है भाई, यहाँ कितना पानी है, बच्चे यहाँ रमते हैं, अपने बच्चे रमते हैं, बच्चे भी गटर में पड़ जाते हैं। बहुत વાંધા है आप કચરે की વાંધા, પછી આ જો તો તમે ગટરની વાંધા.
ये कौन सा रोड है?
અયોધ્યાપુરી મેઇન રોડ है।
अयोध्यापुरी मेन रोड है।